તો મિત્રો, આજે અમે પૂગી ગયા છે દાસારામ પાનમાં. ત્યાં ભજીયાની ભડભડાટી બોલાવવાની હતી. ભજીયાની ભડભડાટી બોલાવી. જો આ પિંટીઓ.
હું પાણીની ભડભડાટી બોલાવું.
આ પાણીની ભડભડાટી બોલાવે છે.
ભડભડાટી બોલાવે.
અને આ અમારા કરણભાઈ જે અત્યારે મોઢું સતાડે છે, ઓલા કે હા બબલુ હતા ક્યાં ભેગા, એ મોઢું તો દેખાડો. હું તમે આમ કરો હો? આ પા હોરમાઈ ગયા લે. હા, તો આમાં અમારે ઘણા અમુક હોરમાઈ છે અને અમુક દિલ ખોલીને વાત કરેવા છે. જો અમિતભાઈ જ્યાં, હાય, હું કયો હારું હે ને?
હાય મોટો. અરે મજા મજા કે ભાઈ.
હા, તો બસ આ અત્યારે કેમ આ દુકાન અટાણે ખુલી 12 વાગે? હે ઓય બંધ કરે, મેં તો કીધું શટર ખોલીને ચાલુ કરતા ઈ છે.
બંધ કરી હવે.
હર્ષભાઈએ કીધું એટલે
હા, એવું છે. હા,
નોરતામાં અમે હવાર હવાર નવરાત્રીમાં હવારમાં.
નવરાત્રીમાં હવાર હવાર ખુલ્લી રાખવાનું કીધું ને એટલે મોટા.
બરાબર બરાબર, એવું છે. આ ભાઈ કોણ?
એ ભાઈ સોડા વાળા, Soda soda દેખાડ, સોડા દેખાડે ને.
હે, આ શું બનાવે? soda. વાહ, સોડા. હા, અરે ભાઈ, તમારી સોડા તો
તો મિત્રો, અત્યારે આ વિડીયો અમારો S24 અલ્ટ્રામાં બની રહ્યો છે. પહેલો જ વિડીયો અમારો S24 અલ્ટ્રામાં હો, એમાં કઈ ઘટે નહીં. એમાં તમે રિઝલ્ટ તમે જોઈ લ્યો, કેમ કે આમાં ખર્ચો થોડો કરી નાખ્યો હોય, બધાને સાથ સહકારથી ખર્ચો કર્યો હે હો ભાઈ S24 અલ્ટ્રાનો દોઢનો.
S24 ultra દોઢનો.
પછી કેતા નહીં હું.
પર્સવાળા કઈ વેચ્યું નથી.
હે હા, હવે પી લીધી ને, હવે બોલ પાછો. હા, મજા આવી ગઈ.
હા, આજ તો મજા જ આવશે, થોડીક નીંદર નહીં આવે.
હા
હપ્તા ભરવાનું ચાલુ થઈ ગયું હોય એટલે કાંઈ એડ બેડ કાંઈ હોય તો કહેજો હો, અમને દેતા રહેજો.
હા હો.
ક્યાંય કોઈને હોય દુકાન બુકાનની હોય તો અમને કહેજો, અમે ઉતારી લો. હપ્તા અમારે કરવા જો હે, રોકડે જ નથી લીધો, હપ્તેથી લીધો હોય એટલે જો કે દ્યો જ છો તમે બધા, એ કોઈ સવાલ નથી.
હે તો હા, હપ્તો લીધો. હાચું સાચું કહી દેવું સારું ભાઈ, બરાબર ને?
હા, સાચું કેવું સારું, થોડું વધારે ધ્યાન દેવો તમારે, દ્યો તો હો જ.
તો થોડુંક વધારે લા, એ મારે પાણી પીવાનું.
ચાલ બીજું ભરી દે.
લે, અહીંયા એકલાય પી લીધું, મારે બધું પાણી.
પણ પાણી પાછી
બધું પાણીમાં ગયું.
ભાઈ, તમે તો હાવ ગરમી ગરમી થઈ ગયા હે?
પેલો ભજીયા ખોરાવ ને એટલે.
એવું છે? આ અમને ભજીયા ખવડાવે ને તમે પલટી ગયા, અમારી શું હાલત થાય?
ઓલી ચટણી, ઓલી ચટણી, ચટણી દેખાડ તો પિન્ટુ.
એ ભાઈ, આ ભાઈ ભજીયા ખવડાવે ને આવી હાલત થઈ ગઈ તો આપણે શું થાય?
હા, આપણી દવા સવારે હું તો એક નળ બળ પકડવો પડે કે નક્કી ન કહેવાય.
ચટણી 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 ચટણી.
ખાધી તમે ને લાગી મને.
અરે જા, ચટણી પ્યોર તીખી હો, તીખી ભડકા જેવી આ ભાઈ ચટણી ખવડાવે છે.
ખાધી ખાધી તમે ને લાગી મને.
આ ભાઈ કોણ છે એ નથી ખબર મને. ભાઈ તમે કોણ? ઘરાક છે તમે? એવું છે. આ ભજીયાનો ઓલો કારીગર જે હમણાં ભજીયા બનાવતો હતો ને, અને આ ઘરના
હા, ભજીયા ખાયા છે અટાણે, ભજીયા ખાય ઘરના ભજીયા ખાય અટાણે બે બેન.
ભૂખ લાગી યાર, શું કરવું?
ભજીયાવાળો કારીગર આ મોટો.
ભૂખ લાગી હતી હવે.
જો આ ઘરના જ ભૂખા મરે એવું છે અટાણે. બહારના ધરાઈને ઘરના ભૂખા મરે એવું છે આમાં ભાઈ.
તો ચાલો મિત્રો, આજે વ્લોગની અહીંથી સમાપ્તિ કરી નાખીએ.
એટલી વારમાં?
બસ 2 મિનિટનો થયો, જો તો ખરા.
હા, થયો 2 મિનિટ. પણ તને કેવું લાગે આમ જાડી, આમ આ મોબાઈલ તને કેવું લાગે હે?
મોબાઈલમાં જોરદાર જ લાગે ભાઈ.
હે?
હા?
તને કેવું લાગે આમ?
આમ મોજના તોરા છૂટે. આ મારું પેટ પૂરું એવડું હતું તો એવડું થઈ ગયું તો.
પણ હું તને શું કહું, મોબાઈલ તો બરોબર હે, પણ પાંચ છ લેંઘા લઈ લે ને હારા. આ કાપી કાપીને જો તો, આ ઓલા લેંઘા કાપી કાપીને પહેરો હો, એના કરતા પાંચ છ લેંઘા લઈ લીધા હોત તો આ 1.5 લાખનો મોબાઈલ લીધો ના કરતા.
એ વાત હાચી.
હે?
1.5 લાખના લેંગા આખા વરો, આખા વરો.
આખી જિંદગી.
ક્યાં સુધી પહેરે?
આખી જિંદગી તારે ઘટ જ નહીં, એટલા લેંઘા આવી જાત.
તું કામ
આ ઓ હે ભાઈ નંગ, આ નંગ એવો હે, મોબાઈલમાં 1.5 લાખ રૂપિયા નાખ્યા પણ લેંઘામાં 1.5 લાખ રૂપિયા નહીં નાખે. તો આનું મારે કરવું હું કરવું? કાંઈ વાંધો નહીં, ભલે ને કાંઈ નાખશે ને એ તો વસૂલ કરી લે, આમાંથી કાઢી લે પૈસા ગમે ત્યાંથી ગધનો વાળો. ભાઈ માવો આપો મહેમાન તમે આને.
કેટલા?
દ્યો, ઘા કરો. જો માવા એ ખિસ્સા મારી લે હોય કે ઘે જઈને ખાઈ કે હું હવાર ખાવા તા. આ નંગથી નંગ જ છે. જો પાણી પી હે હમણાં.
જીવ આગળ એક બંધ તે ઘૂંટડા મરી જાય.
પૂરું. કેટલો તૈરસો હશે, કેટલા વરનો તૈરસો ખબર નથી કાંઈ મને તો. હલા તૈરસો હો કે હું?
અખંડ તરસો.
અખંડ તૈરસો. હાલ તો વ્લોગને એન્ડ કરી નાખો હવે.
હા હાલો, આ બ્લોગની સમાપ્તિ અહીંયા કરી નાખીએ, પાછું જડીએ નવા ઠેકાણે ક્યાંક.
હવે તો બનતા જ રહે ને મોબાઈલ આવ્યો તે.
હવે તો ગાંડા એમ ફાડી નાખે.
હવે હે ને અમારે 16 લેવાનો હે.
iPhone 16 Pro Max.
Max લેવો હે આમાં. પછી એક બે મહિના જવા દે ને, પછી એ આવી જાય એક બે મહિના પછી હો. હમણાં તાત્કાલિક નથી લોકો, પછી ખોટો ઓહાપો મચી જાય, ફુગાવો વધી જાય.
આ મરી ગયા, કમાય ક્યાંથી એમ કે.
ક્યાંથી કમાય કેટલા પાસે એટલે.
આ પાછા ઓલા નથી કહેતા કે આમાં હે ને કેવું હોય ખબર,
અને તને નીંદર નહીં આવે.
હા
આમાં કેવું હોય ખબર કે લેવું આપણે, વાપરવું આપણે, કરવું આપણે, હપ્તા આપણે ભરવા, ગામ બળતરા કરે મારે.
હા, બળતરા ગામ
ગામને નીંદર નહીં આવે, નીંદર ઉડી જાય. ગામને નીંદર નહીં આવે, નીંદર ઉડી જાય.
તો આ લીધા કઈ રીતના?
હપ્તા તો અમારે જ ભરવા. કાંઈ હપ્તા ભરદો થઈ જાય, હિંમત રાખો ને કા.
હા, કઈ વાંધો, થઈ જાય થઈ જાય.
હાલો મિત્રો, આવજો, બાય બાય, ટાટા.
મામા ઘટે તે તો લઈ જાય.